નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ મોડર્ન કોકોનટ ફાર્મિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નાળિયેરીના એક રોગ જે થડનું રસ ઝરણ છે એના વિશે માહિતી લેવાના છે અને એ રોગ શા માટે થાય છે, જો એનું નિરાકરણ કરવામાં ન આવે તો શું નુકસાન થાય છે એના વિશે પણ આપણે જણાવશું. તો ખેડૂત મિત્રો, નાળિયેરીની અંદર આ એક રોગ છે. આમ જોઈએ તો મતલબ બહુ જ ઓછી જગ્યાએ ફેલાયેલો હોય છે, પણ આમ જોઈએ તો એ ઘાતક રોગ પણ છે. કેમ કે જો સમયસર એનું નિરાકરણ કરવામાં ન આવે તો નાળિયેરી પૂરી રીતના મતલબ ખરાબ થઈ જતી હોય છે અને એમનું જે ઉત્પાદન હોય એ બધું મતલબ નાળિયેરી જ પૂરી રીતના ફેલ થઈ જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ રોગ છે એનું નામ છે થડનું રસ ઝરણ, જે તમને અહીંયા વિડીયોની અંદર જોવા મળશે. આ તમે જોઈ શકો છો. આ રોગ થેલ્વી ઓપ્સિડ પેરાડોક્સા નામની ફૂગથી થાય છે. એક એનાથી થાય છે. એક બીજું છે કે આપણે દેશી ખાતરનો જો વધારે ઉપયોગ કરતા હોઈએ તો એના લીધે પણ આ રોગ થઈ શકે અને એક વધારે પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના લીધે પણ આ થઈ શકે. હવે આ રોગ થાય તો શું થાય નાળિયેરીની અંદર? જેમ કે અમુક નાળિયેરીની અંદર આ તમે જોઈ શકો છો, આ તિરાડ જેવું થઈ જતું હોય, તિરાડ થઈ જાય, એમની અંદરથી લિક્વિડ ઝરવા વર્ગે છે. અમુક વખતે પાણી ટાઈપનું, અમુક વખતે ગુંદર ટાઈપનું, ક્યારેક ક્યારેક રાતું પીળું એ ટાઈપનું લિક્વિડ ઝરતું હોય. અને આ લિક્વિડ જનરલી કોઈ પણ નાળિયેરી હોય તો એ નાળિયેરીના થડથી 3 મીટરની જે ઊંચાઈ હોય એની અંદર જનરલી વધારે જોવા મળતો હોય આ રોગ. તો આ લિક્વિડ લાંબો સમય સુધી જો ઝરતું હોય તો જે આ નાળિયેરીના જે અંદરના જે સેલ હોય ને, તો એમની અંદર મતલબ એ ફૂગના લીધે ખરાબ થતું જાય અને ત્યાંથી લિક્વિડ નીકળવાનું સ્ટાર્ટ થઈ જાય. હવે લાંબા સમય સુધી થાય એટલે અહીંયા ખાડા જેવું થઈ જતું હોય, જે આપણે અહીંયા આ બાજુ બતાવશું, એ તમે અહીંયા જોઈ શકો. આ જે તે ટાઈમે આમની અંદર આ રોગ થયો હતો અને એમનું યોગ્ય નિરાકરણ કર્યું હતું એટલે બ્રેક થઈ ગયું. પણ આ જે અંદરના જે હોય ને સેલ્સ, આપણે જે માણસની અંદર સેલ્સ હોય એવી રીતના, તો આ હોય ને આમની અંદર એ ફૂગ વધતી જાય અને પરિણામે મતલબ નાળિયેરીનો જે ખોરાક લેવાની ક્ષમતા જ બંધ થઈ જાય. અને આપણે આમાં જોયું એવી રીતના એનું લિક્વિડ ઝરતું રહે અને નાળિયેરી ધીરે ધીરે કરતાં ફાલ મૂકી દે. તો હવે આ નાળિયેરી મેં કીધું એમ કે ભાઈ આટલા કારણને લીધે આવું થતું હોય, તો હવે એના નિરાકરણની અંદર શું કરવું? જે ટ્રાઇકોડરમાં વીરડી આવે તો એમનું જે પેસ્ટ બનાવી પાવડર અને અહીંયાનો આ ભાગ હોય એને સાફ કરીને એમની અંદર લગાડી દેવાનો, બરોબર. આ જે ખરાબ છે, દુર્ગંધ આવતી હોય એ ભાગને આખો ત્યાંથી સાફ જ કરી નાખવાનો અને એમની અંદર લગાડી દેવાનો. પ્લસ તમે લીમડાનો ખોળ છે ઉપયોગ કરી શકો અને ફૂગનાશક તરીકે જે આપણે બ્લુ કોપર કહીએ છીએ તો એનો પણ તમે આમની અંદર ઉપયોગ કરી શકો. એને નોર્મલ એવો પંપની અંદર તમે નાખીને અહીંયા મતલબ જે આ ખરાબ થયેલો ભાગ કાઢી અને સ્પ્રે કરી દેવાનો અને થડની આજુબાજુ ફરતે સ્પ્રે કરી દેવાનું. આવું દેખાય, જે શરૂઆતની અંદર દેખાય ત્યારથી જો આવું કરવામાં આવે તો નાળિયેરી બચી જાય, બાકી સમય જતાં નાળિયેરી ખરાબ થઈ જાય. અને એક છે કોઈ પણ નાળિયેરી હોય કે જેનો મતલબ એની ઉંમર વધી ગઈ હોય, કેમ કે 50-60 વર્ષની, તો એમની અંદર પણ આ રોગ વધારે પડતો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જો આ રોગ જણાય તો આ પ્રમાણેનું જે બતાવ્યા પ્રમાણેનું જો તમે મતલબ એમની અંદર નિરાકરણ કરો તો આ રોગ અટકાઈ જતો હોય. જેમ કે આ નાળિયેરીની અંદર આગળ કરેલું છે અને એમની અંદર જે તે ટાઈમે રોકાઈ પણ ગયો હતો અને આ ફરીથી આવું થયું છે, તો એ તમે કરી શકો છો અને નાળિયેરીને તમે બચાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આવી જ અગત્યની માહિતી મેળવવા માટે અમારું YouTube channel modern coconut ફાર્મિંગને like, share અને સબસ્ક્રાઈબ કરો.